દિયોદરમાં નાઈ સમાજ દ્વારા રેલી યોજી ન્યાયની માંગ સાથે
સરકારી દવા કરે છે તે બંધ કરો. ડોક્ટર વગરની દવાઓ કરે છે તે બંધ કરો. ન્યાય અપાવો, ન્યાય અપાવો, ન્યાય અપાવો, ન્યાય અપાવો, ન્યાય અપાવો. આ બેદરકારી દવાખાના બંધ કરો.
હવે એક જ મિનિટ ખાલી, મીડિયા મિત્રો થોડો ચાલુ રાખજો ખાલી. સાહેબને રજૂઆત કરીએ છીએ કે 28/11/2025ના રોજ રાત્રે 11 કલાકે, સાહેબશ્રી, 28/11/2025ના રોજ રાત્રે 11 કલાકે ગુજરનાર સુરેશભાઈ એમને સારવાર માટે રીવાબા હોસ્પિટલ દિયોદર ખાતે લઈ ગયેલા. લઈ ગયા બાદ હોસ્પિટલના સ્ટાફના માણસોએ આ સુરેશભાઈની સારવાર કરેલી, પરંતુ ડૉક્ટર સાહેબ ત્યાં હાજરી આપી નહીં કે ડૉક્ટર સાહેબ આવેલા નહીં. એમનો રિપોર્ટ કરેલો, ઇન્જેક્શન આપેલા, બાટલા ચડાયેલા, ટીસીજીનો રિપોર્ટ કરતા ટીસીજી રિપોર્ટ નોર્મલ આવેલો અને એમને રજા આપીને નોર્મલ કરી દીધેલા.
બરાબર.
રજા આપ્યા બાદ હાલના પેશન્ટ જે મરી ગયેલા છે ગુજરનાર નાઈ સુરેશભાઈ પોતાના ઘરે ગયેલા અને સવારમાં એમને જગાડતા પોતે જાગેલા નહીં અને ફરી પાછા ડૉક્ટર સાહેબ પાસે આવેલા અને ડૉક્ટર સાહેબે મરણ જાહેર કરેલા. ત્યારબાદ હવે જાણવા મળેલું કે ખરેખર જે દવા કરી છે કમ્પાઉન્ડરની દવા કરેલી છે. આ દવાની અંદર બેદરકારી કરેલી છે. બેદરકારી સાહેબ એટલા માટે કરેલી છે કે ડૉક્ટર સાહેબે કોઈ સારવાર કરેલી નથી. ડૉક્ટર સાહેબની સૂચનાના કારણે અથવા કમ્પાઉન્ડરે જાતે ડૉક્ટર બનીને આ દવા કરેલી છે, તો કાયદેસર કાર્યવાહી કરવા માટે આપ સાહેબને રજૂઆત કરીએ છીએ કે કડકમાં કડક કાર્યવાહી કરો. આવી હોસ્પિટલની અંદર આવા ડૉક્ટરો બની જશે તો અત્યારે પબ્લિકનું એક મનુષ્ય વધ તરીકે જે બન્યો છે બનાવ, એના પરિવાર ઉપર પડેલી મુશ્કેલીઓ અને પરિવાર અત્યારે એ કહેવાય ને કે આખો પરિવાર એના નાના બાળકો રખડી
ન કરી હોવાના આરોપ લાગ્યા છે. પરિવારે દિયોદર પોલીસ અને આરોગ્ય વિભાગને લેખિતમાં 10 દિવસની જાણ કરી છે.